ગુજરાતની રાજ્યની સરકારના તમામ મંત્રીઓના રાજીનામા લઈ લેવામાં આવ્યા છે અને લઈ લેવામાં આવ્યા છે એનો અર્થ એ કે ચલે બેટા, રાજીનામું આપ ચલ, એવું કહેવામાં આવે અને કયાગરો આદમી હોય, કયાગરો દીકરો હોય, એવી રીતે પટ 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 લખી આપે, એને રાજીનામું લખી આપ્યું કહેવાય. હું કેટલાય દિવસોથી મંચ ઉપરથી કહી રહ્યો છું, અલગ અલગ અનેક સભાઓમાં મેં કીધું, જગ જાહેર કીધું કે ભાજપના ધારાસભ્યો કે મંત્રીઓની ઇજ્જત કે એમનો પાવર કે એમની લાયકાત વિધાનસભામાં માત્ર પટાવાળા બરાબર છે.
ગઈકાલે ગુજરાત રાજ્યમાં દિવાળીના માહોલની વચ્ચે સાંજ પડતા જ એક સૂત્રી બોમ્બ ફૂટે છે અને એક સમાચાર આવે છે કે ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રીઓ, ટોટલ 16 કેબિનેટ મંત્રીઓના રાજીનામા આવી ગયા છે. આ સમયે આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી મુંબઈમાં હતા અને બીજા દિવસે સવારમાં 11 વાગે તો શપથવિધિનો પ્રોગ્રામ પણ ગોઠવાઈ ગયો છે.
क्या बात कर रहे हैं?
મતલબ મુખ્યમંત્રી રાજ્યપાલ પાસે જશે, બધું એક્સેપ્ટ થઈ જશે અને શપથવિધિ પણ તૈયાર જ રાખવામાં આવી છે. હવે એક સાથે આખી કેબિનેટનું રાજીનામું લઈ લેવામાં આવે એવી કોઈ નવી ઘટના નથી. આપણે ગુજરાતીઓ આ 2021માં પણ જોઈ ચૂક્યા છે અને ત્યારબાદ ગુજરાતમાં 2022માં બીજેપીની ભવ્ય જીત પણ જોઈ ચૂક્યા છે. પણ એ જ ફોર્મ્યુલા પાછો અપનાવવાની જરૂર કેમ પડી? આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ તો પોતાના લેટર હેડ ઉપર મુખ્યમંત્રીને પત્ર પણ લખી દીધો જનતા વતી કે આ જે રાજીનામા લેવાયા છે તે મંત્રીઓના ધારાસભ્ય તરીકે પણ રાજીનામા લઈ લેવામાં આવે. આ વિડીયોની અંદર આપણે આ રાજીનામા કાંડ પાછળના સમગ્ર એન્ટાયર પોલિટિકલ સાયન્સને સમજવાની કોશિશ કરીશું
इस सज्जन को क्या तकलीफ है भाई?
અને કેટલાક પ્રશ્નો જે જનતાના દિમાગમાં ચાલી રહ્યા છે તેના ઉપર ચર્ચા કરીશું કે શું આ 16 મંત્રીઓના રાજીનામા જે લેવામાં આવ્યા છે તે સરકારની નિષ્ફળતા બતાવે છે કે પછી હવે આવનારી નવી ટીમને જાતિગત રાજકારણની પીચ ઉપર બેટિંગ કરવા માટે ઉતારવાની છે? શું જનતા આ વખતે 2022ની જેમ બીજેપીને બહુમતીથી જીતાડશે કે પછી વિસાવદરવાળી કરશે? સાથે સાથે આપણે જોઈશું કે નવા નમૂનાઓ, સોરી, મંત્રીઓના શપથવિધિમાં હાજરી આપનાર આપણા સિનિયર જર્નલિસ્ટ રાજ પ્રજાપતિ સાહેબ આ વાતનું શું વિશ્લેષણ કરે છે. તમે જોઈ રહ્યા છો Jago indiaની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. આ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે આપણે આ ચેનલ ઉપર Jago indiaના મંચ ઉપર સમાચારની મજા માણવા માટે ભેગા નથી થતા. આપણું મુખ્ય કામ છે આ દેશના લોકતંત્રને બચાવવા માટે જાગૃત બનવું અને લોકોને જાગૃત કરવા, અને એના માટે આપણે સૌએ સાથે મળીને એન્ટાયર પોલિટિકલ સાયન્સ શીખવાનો પ્રયત્ન કરવાનો છે.
તો સૌથી પહેલા આપણે સમજીશું કે આ 16એ 16 મંત્રીઓના રાજીનામા જે લેવાયા તેની પાછળ કયા પરિબળો કામ કરી ગયા.
ઝૂમ કરો, ઝૂમ કરો, ઝૂમ કરો.
તો સૌથી પહેલું કારણ હોઈ શકે છે કે બીજેપીની સત્તાના હાઈવે પર પડેલા આ જે વિરોધના, જનતાના આક્રોશના જે ખાડાઓ છે એના કારણે બીજેપીના જમ્પર તૂટી ગયા છે. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાને મળેલી જીત બાદ ઠેર ઠેર આમ આદમી પાર્ટીને ગુજરાતમાં સારો સપોર્ટ મળી રહ્યો છે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં પણ જે રીતે ખેડૂતોનું સમર્થન આમ આદમી પાર્ટીને મળ્યું તે પણ એક મુદ્દો ઊભો છે. સાથે સાથે ગુજરાતના દરેક સરકારી વિભાગમાં ચાલી રહેલો ભ્રષ્ટાચારનો લુંગી ડાન્સ, મંત્રીઓની ગુંગી ગુડિયા જેવું પ્રદર્શન, આ બધી જ બાબતોનો પુષ્કળ વિરોધ સોશિયલ મીડિયાના માધ્યમથી ગુજરાતની જનતા આડેધડ રોજ ઠાલવી રહી છે, જેની નોંધ હવે બીજેપીને લેવી જ પડે એમ છે. નહીં તો આવનાર પંચાયત, પાલિકા અને 2027ના ઇલેક્શનમાં, ચૂંટણીમાં બીજેપી વિરુદ્ધનો ઠરાવ આ જનતા લાવી શકે એમ છે. એટલે બીજેપીને એવું લાગી રહ્યું હશે કદાચ કે નવા ચહેરા લાવવાથી અથવા ચહેરા બદલી નાખવાથી જનતાને એવો વહેમ થશે કે હવે અમારા કામ થશે.
पहली नजर में लोगों को गले उतरे, ऐसे धीरे धीरे करके जाए तो ये हमारा प्रोग्रेसिव अनफोल्डमेंट है। आने वाले 10 दिन में और भी खुलेगा।
કારણ નંબર 2 હોઈ શકે છે કે સરકારમાં રહેલી બિનકાર્યક્ષમતાને દૂર કરવી. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છે કે સરકારી યોજનાઓના નામે અંધાધૂંધ ભ્રષ્ટાચાર અને ભોપાળા બહાર આવી રહ્યા છે બીજેપી સરકારના મંત્રીઓના. હવે કેટલાક મંત્રીઓનું જે આ પાપ છે ભ્રષ્ટાચારનું એ છાપરે ચડીને પોકારી ચૂક્યું છે. હવે માત્ર આવા મંત્રીઓના જો રાજીનામા લેવાય તો અન્ય મંત્રીઓમાં અથવા તો અંદર અંદર મંત્રીઓમાં પણ અસંતોષ ફેલાઈ શકે છે અને એટલા જ માટે અમુક મંત્રીઓની જગ્યાએ પૂરેપૂરી કેબિનેટને જ બદલી નાખવી એવી રણનીતિ જનરલી આવી પાર્ટીઓ અપનાવતી હોય છે, જેથી કોઈને ખોટું ના લાગે અને પાર્ટીમાં અસંતોષ ના ઊભો થાય.
बात तो सही है।
ત્રીજું કારણ હોઈ શકે છે કે પ્રાદેશિકતા અને જ્ઞાતિગત જે સમીકરણો છે તેનો ફાયદો ઉઠાવવો. પેલું હતું ને કે A square plus B square plus bracket square, બસ એના જેવું. બીજેપીને હજુ લાગી રહ્યું છે કે ગુજરાતની જનતાને હજુ પણ જાતિના નામે મૂર્ખ બનાવી શકાય છે અને વાત ખોટી પણ નથી, કારણ કે ગુજરાતની જનતાની એક ખાસિયત રહી છે કે આપણા વાલો છે ને વોટ આપી દો, બીજાનું કામ થાય કે નહીં થાય આપણું તો થઈ રહ્યું છે ને. આ જ સ્વાર્થની વિચારધારાના કારણે આ ગુજરાત રાજ્ય છેલ્લા ઘણા વર્ષોથી ભ્રષ્ટાચાર, અન્યાય, મોંઘવારી, ગુનાખોરીનો ભોગ સતત બની રહ્યું છે. હવે આપજો પોતાની જાતિવાલાને વોટ, પછી શાંતિથી બેસીને ખાજો કકરો લોટ. બીજેપીનું આ જાતિગત સમીકરણ જે છે તે ચોક્કસપણે બીજેપીને ક્યાંક ને ક્યાંક ફાયદો તો અપાવશે જ, કારણ કે ગુજરાતીઓની આ દુખતી નસ છે અને એનો ફાયદો બીજેપી ચોક્કસપણે ઉઠાવી શકે છે. કારણ નંબર 4 હોઈ શકે છે કે નવી ઉર્જા અને નેતૃત્વનો સંચાર કરવો.
જનરલી આવા ફેરફાર કોઈ પણ ગેમમાં અથવા તો હારી રહેલી ગેમમાં પકડને પાછી મજબૂત કરવા માટે કરવામાં આવતા હોય છે. પણ જેમ આપણે સૌ જાણીએ છીએ કે આવનાર મંત્રી, જે નવો મંત્રી છે, તે યુવા હોય, ઘરડો હોય, અભણ હોય કે પછી શિક્ષિત હોય, એને કામ તો કોના ઈશારાથી અને કોના આદેશથી કરવાનું છે તે જનતા જાણે જ છે. જો તમને ખબર હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવતા જજો. પાંચમું કારણ હોઈ શકે છે કે સંગઠનાત્મક જરૂરિયાતો, મતલબ સંગઠનની અંદર આજે જૂના અને અનુભવી મંત્રીઓ છે તેમને મોટી જવાબદારીઓ આપવાની હોઈ શકે છે, એટલે નવા મંત્રીઓને લાવવામાં આવે છે. કારણ કે આવનારા જે ઇલેક્શન છે, પંચાયત, પાલિકા અને 2027ના, તે ઇલેક્શનોમાં જીત મેળવવા માટે અનુભવી નેતાઓની એમને જરૂર પડશે, મંત્રીઓની જરૂર પડશે. કારણ કે પબ્લિકને જે ગમતું હોય એ ગીત વગાડનાર કોઈ કલાકાર તો જોઈએ ને. આ તો વાત થઈ મંત્રીમંડળ બદલવા પાછળના કારણોની, કે જેથી 2027માં ગુજરાતની જનતાને ફરીથી બોટલમાં ઉતારી શકાય. પણ હવે કેટલાક પ્રશ્નોની ચર્ચા કરીએ જે ગુજરાતની જનતાના દિમાગમાં ચાલી રહ્યા છે, ખાસ કરીને ગુજરાતના યુવા વર્ગમાં. આ એ યુવા વર્ગ છે જે ગુજરાતના અર્થતંત્રના એકચ્યુઅલ ટાયર કહી શકાય, કે જેમના ભવિષ્યના હાઈવે ઉપર આ સત્તાધીશોએ ખૂબ મોટા મોટા ખાડા પાડી દીધા છે. તો સૌથી મોટો પ્રશ્ન જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ ઉઠાવ્યો અને જનતાના દિમાગમાં પણ ચાલી રહ્યો છે કે શું આ 16 મંત્રીઓના જે રાજીનામા લેવામાં આવ્યા, તો શું એ સરકારની અને આ મંત્રીઓની નિષ્ફળતા બતાવે છે?
जवाब दीजिए, क्या किया? जवाब दीजिए, क्या किया?
તો જવાબ છે હા, કે રાજકીય રીતે જો જોવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આ ફેરબદલ કરવાની પાછળ આ મંત્રીઓના જે કામ કરવાની પદ્ધતિ છે અથવા તો કામની જે રીત છે એમાં નિષ્ફળતા ચોક્કસપણે બતાવે છે. પરંતુ હકીકતમાં આ જે નિષ્ફળતા છે એ આ મંત્રીઓની ન હોઈ શકે, પણ કેન્દ્રમાં બેઠેલા કેટલાક નેતાઓની હોઈ શકે છે. કારણ કે અહીંના મંત્રીઓ આ નેતાઓને, કેન્દ્રમાં બેઠેલા નેતાઓને પૂછ્યા વગર તો પાણી પણ નથી પીતા, સમાચાર પત્રમાં એક બાઇટ પણ નથી આપી શકતા, જનતાના સામાન્ય મુદ્દાઓ ઉપર બહાર નીકળીને બોલી પણ નથી શકતા. તેઓ માત્ર એટલું જ બોલે છે જેટલું એમને સિલેબસમાં લખીને આપેલું છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સાહેબે તો એટલે સુધી કહી દીધું, એમના લેટર ઉપર લખીને, લેટર પેડ પર લખીને મુખ્યમંત્રીને એમણે ચિઠ્ઠી મોકલાવી દીધી કે જનતા વતી હું આપને રજૂઆત કરું છું કે આ જેટલા ધારાસભ્યોના તમે રાજીનામા મંત્રીમંડળમાંથી લીધા છે તેમના ધારાસભ્ય તરીકે પણ રાજીનામા લઈ લેવામાં આવે, કારણ કે જે વ્યક્તિ પોતાના કાર્યો મંત્રી પદ પર રહ્યા છતાં નથી કરી શક્યા એ જ મંત્રીઓ કઈ રીતે જનતાના કામ કરી શકશે? અને તેએ ચૂપચાપ રીતે સહમતિથી આ બધાએ રાજીનામા આપી દીધા. એનો મતલબ પણ સાફ છે કે તેઓ આ બાબતથી સહમત છે કે તેઓ નિષ્ફળ ગયા છે પોતાની કામગીરી કરવામાં. તો આવા મંત્રીઓ કઈ રીતે જનતાનું ભલું કરશે અથવા કામ કરશે? તો કૃપા કરી જનતા વતી હું રિક્વેસ્ટ કરું છું કે આ ધારાસભ્યોના પણ રાજીનામા લઈ લેવામાં આવે. આવી વાત ગોપાલભાઈ ઇટાલિયાએ પોતાના લેટર ઉપર લખીને આપી છે.
ये पबजी वाला है क्या?
હું તો ગોપાલભાઈને રિક્વેસ્ટ કરું છું કે આવો જ એક લેટર રાષ્ટ્રપતિજીને લખો અને એમાં માંગણી કરો જનતા વતી કે કેન્દ્રમાં બેઠેલા માત્ર એક કે બે નેતાઓના રાજીનામા જનતા માંગી રહી છે. હવે આ જે નેતા છે તેમના નામ શું છે એ હું જનતાને જ પૂછવા માંગીશ કે એવા કયા નેતાઓ છે કેન્દ્રમાં કે જેના રાજીનામા જનતા માંગવા ઈચ્છે છે. બીજો મહત્વનો પ્રશ્ન એ ચર્ચાઈ રહ્યો છે જનતાની અંદર કે આવનાર ઇલેક્શનોમાં 2027માં પણ પાલિકા પંચાયતમાં પણ શું બીજેપીને બહુમતી મળશે કે પછી વિસાવદરવાળી થશે? તો આપણે વર્તમાન પરિસ્થિતિઓને જોઈએ, કેન્દ્ર સરકારમાં બીજેપી પાર્ટીનું શાસન જોઈએ, સંવૈધાનિક સત્તા ઉપર તેમની પકડ જોઈએ, તેમનો ઉપયોગ કરાવવાની જે રીતો છે તે જોઈએ અને સત્તા અને શેઠિયાઓના પૈસાનો પાવર જોઈએ અને તેની સામે જો સમીકરણમાં જનતાનો આક્રોશ, આ બધાનું ગણિત ભેગું કરતા આપણે જોઈએ તો 2027ની ચૂંટણીમાં બીજેપીના સુપડા સાફ કરવા સંભવ નથી, પરંતુ ગુજરાતની જનતાને એક મજબૂત વિપક્ષ જરૂર મળી શકે છે. અને એકચ્યુઅલમાં વિપક્ષ જે છે એ વડીલનું કામ કરતો હોય છે. પરિવારમાં કોઈ પણ વ્યક્તિની અવાજ જો ઉઠાવવાની હોય તો એના દુઃખને રજૂ કરવાનું હોય તો વડીલનું કામ હોય છે. અને આ વડીલની ગેરહાજરી છેલ્લા 30 વર્ષથી ગુજરાતની અંદર સદંતર જોવાઈ રહી છે. એટલે આવનાર સમયમાં લાગી રહ્યું છે કે 30 વર્ષથી આ વડીલની જે ગેરહાજરી છે તેની સમસ્યા આ વખતે જનતા જરૂર પૂરી કરશે. હવે મજાની વાત એ છે કે જે ભ્રષ્ટાચાર, જે નિષ્ફળતાના કારણે આજે આ નોબત આવી છે બીજેપી માટે કે આખે આખું મંત્રીમંડળ બદલવું પડી રહ્યું છે, એ કારણો ઉપર ઝડપથી કામ કરવાને બદલે એક આખું નવું મંત્રીમંડળ ઊભું કરવામાં આવી રહ્યું છે અને કામ કર્યા વગર કેવી રીતે ઇલેક્શનો જીતી શકાય તેના ઉપર કામ થઈ રહ્યું છે. હવે આજે નવું મંત્રીમંડળ બનાવ્યું છે તેનાથી જનતામાં એક નેગેટિવ મેસેજ જરૂર થશે કે બીજેપી કામ કરવાને બદલે ઇલેક્શન કેવી રીતે જીતી શકાય તેના રસ્તાઓ શોધી રહી છે. કારણ કે જો જનતાનું કામ કરવું હોય તો મંત્રીઓ બદલવાથી તો કંઈ થવાનું નથી, એના માટે ઈચ્છાશક્તિ અને દાનતની જરૂર પડે છે. હવે અહીં દાનતની ગંભીર ખોટ એ બાબતે ઉડીને આંખે વળગે છે કે આ નવા મંત્રીમંડળોના ચહેરાઓના શપથવિધિ પાછળ પણ લાખો કરોડો રૂપિયા જનતાના પૈસાનો ધુમાડો કરવામાં આવશે. તો હવે આપણે આ જનતાના પૈસાના ધુમાડામાં જે આ શપથ સમારંભ થઈ રહ્યો છે તેની અંદર હાજરી આપનાર આપણા સિનિયર જર્નલિસ્ટ રાજ પ્રજાપતિ સાહેબ પાસેથી થોડુંક વિશ્લેષણ મેળવીશું અને ત્યારબાદ વિડીયોનો અંત કરીશું.
ગુજરાત રાજ્યમાં જે પ્રશાસનની પરિસ્થિતિ હતી એ કથળી રહી છે અને મંત્રી કક્ષાના લોકો જે હતા ત્યાં પણ ભ્રષ્ટાચાર થતો હતો. બીજું, મહિલા અત્યાચારો, દલિત ઉપર થતા અત્યાચારો, ઉપરાંત રાજ્યમાં પ્રતિદિન સરેરાશ 8 જેટલા બળાત્કારોની પણ ઘટના બનતી હતી. ઉપરાંત લાંચ રૂશ્વતનું જે પ્રમાણ હતું એ જાણે કાયદેસર હોય એમ સરકારી કચેરીઓના દરેક ટેબલ ઉપર અત્યારે લાંચ રૂશ્વતનું પ્રમાણ વધી ગયું હતું. ઉપરાંત જુદા જુદા જે કંઈ સહકારી ક્ષેત્રના કૌભાંડો હતા એ પણ કૌભાંડોનો વ્યાપ વધી રહ્યો હતો. એટલે સરકારમાં જેટલી યોજના બનતી હતી એવી તમામ યોજનાઓ ભ્રષ્ટાચારથી ખરડાતી જતી હતી. આ ઉપરાંત પણ લોકસભાની એક બેઠક ઓછી થવી, ઉપરાંત જે પેટા ચૂંટણી દરમિયાન આમ આદમી પાર્ટીમાં જે જીત મળી અને સ્થાનિક જે અસંતોષ ભાજપ પ્રત્યેનો જે સ્પષ્ટ રીતે બહાર આવ્યો, એ પછી યુવા પેઢી જે છે, જેને કહેવાય ને કે સોશિયલ મીડિયા અને એઆઈ ઉપર કામ કરી રહેતી કે એનું માનનારી જે પેઢી છે, એવા આ જેને જેન જી કહેવાય છે એવી જે પેઢી છે એના માટે પણ કંઈક વિચારવું પડે એવું હતું. બીજું, મહિલા સશક્તિકરણ માટે પણ વિચારવું પડે એવું હતું. ખૂબ મહત્ત્વની વાત એ હતી કે છેલ્લા ઘણા વર્ષોથી એવું કહેવાતું હતું કે આ ભાજપની સરકાર છે એના મુખ્ય જે ખાતાઓ અને મુખ્ય સત્તાઓ છે એ હંમેશા પાટીદાર લોબી પાસે જ રહેતી હતી. એટલે જ્ઞાતિના સમીકરણો પણ સમતોલ કરવાની આવશ્યકતા હતી. અને એક કારણ એ પણ જાણવામાં આવ્યું છે કે શપથવિધિ પછી એ વસ્તુ સ્પષ્ટ થઈ ગઈ છે કે રાષ્ટ્રીય કક્ષાએ અને ગુજરાતમાં ચાલતા આનંદીબેન અને અમિત શાહનું જે રાજકારણ ગણાય છે એમાં આનંદીબેન જ્યાંથી ચૂંટાયેલા એ જ મત વિસ્તારના એમની લોબીના ભૂપેન્દ્રભાઈ પટેલ લાંબા સમયથી મુખ્યમંત્રી હતા, તો તેની સાથે આજે સરઘસ પ્રી જેને કહેવાય, ગુનેગારો અને આરોપીઓનું સરઘસ કાઢવું અને બુલડોઝર ચલાવી દેવા માટેની જે પોલિસી ચલાવે છે એવા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જે છે એ અમિત શાહ લોબીના છે. અને એ અમિત શાહ લોબી દ્વારા પેલો સીસીટીવી કેમેરા રાખે અથવા તો જે ડાયવર્ઝન અથવા તો સ્પીડ બ્રેકર રાખવામાં આવે એવી રીતે હર્ષ સંઘવીને અત્યારે નાયબ મુખ્યમંત્રી બનાવી દેવામાં આવ્યા છે. ઉપરાંત આ સમગ્ર સરકારની અંદર 7 પાટીદારો છે, 8 ઓબીસી છે, 4 જેટલા આદિવાસી નેતાઓ છે, એસસી સમાજના 3 નેતાઓ છે, ઉપરાંત એક વણિક છે અને એક બ્રાહ્મણ છે. આજે જ્ઞાતિ સમીકરણો, જિલ્લાના સમીકરણો, સહકારી ક્ષેત્રના સમીકરણો, આ બધા જ સમીકરણોને અરસપરસ ગૂંથીને 2027ની ચૂંટણીને ધ્યાનમાં રાખીને આ પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. અને આ પ્રયોગથી અત્યાર સુધીના જે કારણો હતા એ કારણો ઉપરાંત પણ કોંગ્રેસનું બળ ઘટે અને આમ આદમીનું બળ વધે તો કોંગ્રેસના મત કપાય અને આમ આદમીને કારણે ભાજપને ફાયદો થાય, એ ગણિતમાં હવે નવો સુધારો, નવા સમીકરણો ઉમેરાઈ ગયા છે. જેમ કે ભાજપની એક શાખા બી ટીમ તરીકે જે આમ આદમી કામ કરતી હતી, એ જે પ્રયોગ હતો અથવા તો જે માનવામાં આવતું હતું તેના બદલે હવે આમ આદમી પાર્ટી છે એ વિરોધ પક્ષને બદલે સત્તા પક્ષ બનવા માટેના પ્રયત્ન તરફ આગળ વધી રહી હોય એવું પણ વાતાવરણ બની રહ્યું હતું. બીજું કે ઘણી બધી બાબતો એવી છે જે પ્રજા જાણતી નથી કે સમગ્ર ભ્રષ્ટાચાર થવા માટે ઘણા બધા કાયદાઓની વિસંગતતા હતી. ઘણી બધી જગ્યાઓ એવી છે જ્યાં નિમણૂકો થતી નહોતી, ન્યાયપાલિકાની અંદર પણ ઘણી ધીમી ગતિ હતી. એવી અનેક બાબતોને સાંકળીને લાંબા મનોમંથન પછી આ સરકારનું પુનર્ગઠન કરવામાં આવ્યું છે. એટલે કે મુખ્યમંત્રી સિવાય ઘણા બધા પદોનો ફેરફાર થયો, પીઢ મંત્રીઓને નિવૃત્ત કરીને નવા મંત્રીઓને લેવામાં આવ્યા અને મહિલા મંત્રીઓની સંખ્યા વધારવામાં આવી, જ્ઞાતિના સમીકરણો વધારવામાં આવ્યા. પરંતુ આ બધી જ બાબતની અંદર સમગ્ર રાજનીતિજ્ઞો હતા એમના માટે આંચકાજનક એ છે કે તમામ સિનિયર અને વધુ અભ્યાસી હતા એવા તમામ લોકોને બાદ કરીને ઓવરટેક આપીને જે હર્ષ સંઘવીને નાયબ મુખ્યમંત્રી પદે બિરાજમાન કરી દેવામાં આવ્યા છે, તેના કારણે ઘણી બધી લોબીના રાજકારણમાં અસંતોષ અત્યારથી જ જોવા મળી રહ્યો છે.
તો તમારું આ મંત્રીમંડળના રિફોર્મ વિશે શું મંતવ્ય છે, શું માનવું છે, એ અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જાગતા રહેજો, જગાડતા રહેજો. જય હિન્દ.